નમસ્કાર મિત્રો, Banash No Rang digital પ્લેટફોર્મમાં આપ સૌનું સ્વાગત છે. જેવી રીતે કે તમે જાણો છો, આપણે બનાસના સાહિત્ય રત્નો કરી અને એક સિરીઝ ચાલુ છે. એની સાથે સાથે આપણે આજે એક નવી સિરીઝ લઈને આવી રહ્યા છીએ કે બનાસના રાજરત્નો. મિત્રો, બનાસના રાજરત્નોમાં આપણે શેની ચર્ચા કરશું? તો આપણા જે ભૂતકાળના નેતાઓ થઈ ગયા, એ લોકોના વિચારો શું હતા, એમના આદર્શો શું હતા, એમની કેવી કામગીરી હતી, એને સમજવાનો પ્રયત્ન કરીશું. એ એ સમયગાળાને સમજવાનો પ્રયત્ન કરીશું, એ સમયના રાજકીય સમીકરણો સમજવાનો પ્રયત્ન કરીશું અને એના આધારે આજે વર્તમાનનું આપણે મૂલ્યાંકન કરીશું. તો જ આપણે કદાચ ભવિષ્યની એક સારી ચર્ચા, ભવિષ્યનો એક સારો વિચાર કરી શકીશું, લોકોની વચ્ચે રાખી શકીશું. તો એ માટે થઈ અને અમે આ એક નવી સિરીઝ તમારી સમક્ષ લઈને આવી રહ્યા છીએ. તો બને એટલા મિત્રો સાથે તમે શેર કરો. અમે ઇન્સ્ટાગ્રામ પર ઉપર છીએ, ઇન્સ્ટાગ્રામ પર છીએ, ફેસબુકમાં છીએ, વોટ્સઅપમાં છીએ, અમે ઇવન યુટ્યુબમાં પણ છીએ. તો જે બી લોકો જે પણ માધ્યમમાં અમને જોઈ રહ્યા હોય તો પોતાના મિત્રો સાથે શેર કરે એવી અપેક્ષા રાખીએ છીએ. આજે આજે જેની આપણે ચર્ચા કરવાની છે એ અમારે પાલનપુરની બાજુમાં એક ગામ છે લાલાવાડા. હવે લાલાવાડા ગામ આમ તો પાલનપુરમાં ભળી જ જાય છે, પરંતુ એક સમય થોડું પાલનપુર અને લાલાવાડા વચ્ચે સારું એવું ડિસ્ટન્સ હતું. અત્યારે પણ ડિસ્ટન્સ છે, પરંતુ પાલનપુર ડગલે ને પગલે વધી રહ્યું છે, તો ઘડીકમાં લાલાવાડા પહોંચી જવાય છે. તો એ જ લાલાવાડાની વાત કરીએ તો ત્યાં આગળ એક લાલજીભાઈ રામજીભાઈ પટેલ, આંજણા પટેલ હતા પોતે, અને એવા એક નેતા થઈ ગયા કે જે દાંતાના ભૂતપૂર્વ ધારાસભ્ય છે. અને એમનું જીવન કેવું હતું? તો મિત્રો, શરૂઆત એમની બહુ ગરીબીમાં થઈ. નાના હતા અને પિતાનો છાયા ખોઈ દીધી. તો પિતાનું નાની ઉંમરમાં મૃત્યુ થવાથી એમના ઉપર સઘળી ઘર, કુટુંબ, પરિવારની જિમ્મેદારી આવી ગઈ હતી. એટલે એમને અને એમના મિત્ર હતા ચેલાભાઈ કરી અને બંને કોસ હાંકવાનું ચાલુ કર્યું. અને કોસ હાંકવી એટલે શું? તો મિત્રો, પહેલાના જમાનામાં જ્યારે મોટર્સ નથી તો એ સમયે બળદથી કોસ બાંધવામાં આવતી અને એના દ્વારા પાણી પાવવામાં આવતું હતું. અને એ રીતે ખેતી કરતા અને પછી ત્યાંથી ભારો ભરી અને પાલનપુર વેચવા આવે એટલે દિવસના બે ધક્કા ખાય ત્યારે દિવસના પાંચ રૂપિયા એ કમાય. તો એક સંઘર્ષ ભરેલું જીવન, પરંતુ કોઠા સૂઝ ઘણી. અને પ્રૌઢ શિક્ષણ લઈ અને એમણે બે ધોરણ બે ચોપડી પાસ કરી હતી. એ જમાનામાં ઘણું એટલું બધું ભણેલા નહોતા, પરંતુ એમની રાજનીતિક સફર બહુ લાંબી રહી. ગામમાં શરૂઆતની અંદર એ પોલીસ પટેલ બને છે. તો મિત્રો, પોલીસ પટેલ એટલે પહેલા કોઈ સરકારી અમલદારને કે પોલીસને કંઈ કામ પડે ગામમાં કોઈ વ્યક્તિનું, તો પહેલા ગામના એ પોલીસ પટેલને મળે અને પછી એ જે તે વ્યક્તિને મળાવે. આવી એક વ્યવસ્થા પહેલાના જમાનામાં હતી અને પોલીસ પટેલ ગામના કોઈ આગેવાન હોય એમને જ બનાવવામાં આવતા હતા. પોલીસ પટેલ પછી એ સરપંચ બને છે અને જ્યારે સરપંચ બને છે ત્યારે એમના ગામમાં એક ખૂબ સારું અતિ ઉત્તમ કામ કરે છે કે એ સમયે બનાસ ડેરીની સ્થાપના તો નહોતી થઈ, પરંતુ દૂધસાગર ડેરીની સ્થાપના થઈ ચૂકી હતી અને એમના ગામમાં પહેલી દૂધ સહકારી મંડળી જો કોઈએ બનાવી હોય તો એ લાલાવાડા ગામની અંદર બની હતી. અને એ સમયે દૂધ લઈ જવું પણ બહુ અઘરું હતું. તો આ લોકો એક્કા ગાડી કે જે એક બળદ સાથે ચાલતી ગાડી હોય એની અંદર દૂધ ભરે અને જગાણા હાઈવે સુધી લઈ જાય અને ત્યાંથી પછી દૂધસાગર ડેરીનું જે વાહન હોય એ દૂધ આગળ પહોંચાડતું. આવી એક વ્યવસ્થા એ સમયે હતી. ઘણા લોકોને લાગશે કે એમાં શું અઘરું છે, ક્યાં દૂર છે, પરંતુ મિત્રો અત્યારે જે મુસાફરી કરવી જેટલી સહેલી છે એ ભૂતકાળમાં એટલી જ કપરી હતી. ભૂતકાળમાં મુસાફરી એ સૌથી મોટામાં માનો મોટામાં મોટા માનો એક સંઘર્ષ હતો. તો આ રીતે એમનું રાજનીતિક સફર ચાલુ થઈ. ઓગણીસો ને પાસઠની આસપાસ એ તાલુકા ખરીદ વેચાણ સંઘના ચેરમેન બને છે અને એની અંદર એ આવી અને ખેડૂતોને મોટર આપવી, ખેડૂતોને સિમેન્ટ આપવી, જેથી કરીને ખેડૂતો આધુનિક ખેતી, એ સમયની આધુનિક ખેતી તરફ આગળ વધે અને સિંચાઈની સુવિધા ઉપલબ્ધ થાય. તો એ જમાનામાં વિચારો કે તાલુકા સંઘમાંથી સિમેન્ટ પણ મળતો હતો. મોટર માટે એમને એક એવી વ્યવસ્થા કરેલી કે રાજકોટની એક કંપની હતી પ્રેમ શક્તિ કરીને, તો એની મોટર્સ માટે એમને અહીંયા પાલનપુર અમીર રોડ ઉપર એક એજન્સી લઈ લીધી હતી અને એના દ્વારા જ એમનું આખું આગળ કામ ચાલતું હતું. તો આ પરિપ્રેક્ષમાં આપણે જોવા જઈએ તો એક સારા ખેડૂત નેતા તરીકેની એમની છાપ હતી અને ઓગણીસો પાસઠમાં એમની કામગીરી સારી લાગતા સ્વતંત્ર પક્ષ દ્વારા એમને ટિકિટ આપવામાં આવી અને સ્વતંત્ર પક્ષ દ્વારા તેમને ટિકિટ મળી તો માત્ર એમને પોતાની ટિકિટ નહોતી લીધી. ત્યારે રાજકીય સમીકરણો સેટ કરવા માટે થઈ અને એક ઇન્સ્પેક્ટર હતા બારડ સાહેબ, જે ખારાવાસ પાલનપુરની અંદર રહેતા હતા, એમને પણ સ્વતંત્ર પક્ષની ટિકિટ અપાઈ અને એ ટિકિટ મળ્યા પછી એ ત્યાં આગળ ચૂંટણી લડ્યા રાજપૂત સમાજના સપોર્ટ સાથે. તો વિચારો કે અઢારે આલમના નેતા હતા, પોતે આંજણા પટેલ હતા અને એમની સામે પણ જે હરીફ ઉમેદવાર હતા એ પણ આંજણા પટેલ હતા. એમનું નામ છે ફલજીભાઈ પટેલ. તો ફલજીભાઈ ચારસો ત્રણ કે ચારસો ત્રીસ વોટે એ ઇલેક્શન જીતી જાય છે અને ત્યાં આગળ લાલજીભાઈની હાર થાય છે ઇલેક્શનમાં, પરંતુ પોતાની રાજનીતિક સફરને ત્યાં રોકી નથી દેતા, એ સતત કાર્ય કરતા રહે છે. અને એ સમયગાળાની અંદર એમને પોપટભાઈ જોશી કે જે માનનીય પોપટભાઈ જોશી કે જેમને પાલનપુર સોરી બનાસકાંઠા લોકસભાના એ સંસદ પણ રહી ચૂક્યા છે ઓગણીસો ને બોતેરની અંદર, એમની સાથે ગરબો થાય છે અને ઓગણીસો બોતેરની અંદર દાંતા વિધાનસભાની ટિકિટ લાલજીભાઈ ચૌધરીને આપવામાં આવે છે અને એક ચૂંટણી એ હાર્યા હતા અને બીજી ચૂંટણી એમને બહુ દિગ્ગજ નેતા એટલે કે હરીશી ચાવડા સામે લડવાની હતી. અને મિત્રો કોંગ્રેસ પાર્ટીનું એમની જોડે મેન્ડેટ હતું અને દાંતાની અંદર એ ચાર હજાર વોટથી જીત, ચાર હજારની લીડ સાથે જીત્યા હતા. તો એ જમાનામાં ચાર હજાર એટલે ઘણા મોટા, અત્યારે ચાર હજાર નાના લાગે છે, પરંતુ એ જમાનામાં ઘણા મોટા, આજના ચાલીસ હજાર તમે કહી શકો, એટલી બધી લીડથી એ જીત્યા હતા. અને એ સમયે હરિસિંહ ચાવડાને હરાવવા એટલે કંઈ નાની સૂની વાત નહોતી, એ બહુ મોટા નેતા હતા. અને લાલજીભાઈ ચૌધરીનું એમ વિધાનસભાની અંદર આગમન થયું અને પછી એ કાયમ માટે એ ખેડૂત નેતા તો બની જ રહ્યા. પછી એમના ગામમાં એક કિસ્સો છે કે કોઈ પોલીસ અમલદાર ગામના ખેડૂતોને પરેશાન કરતા હોય છે અને એને ફોન કરી અને એ પોલીસ અમલદારને કહેવું કે ભાઈ મારા ખેડૂતોને પરેશાન કરવાનું બંધ કરી દો. આ આ જે એક પાયાનું નેતૃત્વ હતું એ ક્યાંક આપણને લાલજીભાઈમાં જોવા મળે છે. દાદાનો આમ સ્વભાવ થોડો વિલુપ્ત રહેવા વાળો, થોડા એમ ભગવાનને પરમ તત્વમાં એ બધામાં એમને વધારે રસ. એટલે એમના મિત્ર ચેલાભાઈ સાથે જ્યારે મારે મુલાકાત થઈ તો એ કહેતા હતા કે એ જ્યારે ઘર છોડી અને જતા રહ્યા, એમણે સંન્યાસ લીધો છે એવી બધાની માન્યતા છે, તો કે દસ વર્ષથી કે અમે રાત્રે બેઠા હોઈએ એટલે કે એક જ વાત થાય, તો કે શું? તો કે એ એમ જ કે હવે આપણે થોડા મોટા થઈએ, છોકરા મારા મોટા થાય, ઘર સંભાળે એવા, એટલે પછી તો કે આપણે આ બધું છોડી અને સંન્યાસ લઈ લેવો છે. અને અમારી અહીંયા બાજોઠિયા હનુમાન છે, ત્યાં આગળ એ મહાદેવના પાઠ પણ કરતા હતા અને ખૂબ જ ભક્તિવાળું જીવન જીવતા હતા. હવે આવા નેતાઓ જ્યારે આપણને બનાસકાંઠાને મળ્યા કે જે પાયાના હતા, જે લોકોના, ખેડૂતોના નેતા હતા, ત્યારે આજના નેતાઓ અને એ સમયના નેતાઓને ક્યાંક આપણે સરખાઈએ તો આપણને ઘણો બધો ભેદ જોવા મળી રહેશે. વિશેષમાં ચર્ચા કરીએ તો ચિમનભાઈ સરકારની ચિમનભાઈની સરકાર નવનિર્માણ આંદોલનની અંદર પડી અને એના પછી પંદર તારીખ સાતમો મહિનો ઓગણીસો ને પંચોતેરના રોજ એમને ઘર છોડી અને નીકળી ગયા હતા. પછી ક્યારેય કોઈ એમનો સંપર્ક થઈ શક્યો નથી. પરંતુ દાદાના જે કામો હતા એ માટે આજે લોકો એમને યાદ કરે છે. ઘણા મિત્રો એમના જે એમની સાથે મારે મુલાકાત થઈ, અનેક અનેક કિસ્સાઓ કીધા. તો એમાંનો એક કિસ્સો છે કે જે તે સમાજની એક દીકરીના પ્રેમ સંબંધો કોઈ જોડે હતા અને એના લીધે થઈ અને ઘણી બધી માથાકૂટો થઈ રહી હતી, ત્યારે એ સમાજની સાથે બેસી અને સમાજનું સમાધાન કરાવવું, આવા પણ સામાજિક કામો એમને કર્યા છે. અને દાંતાના જે રાણા હતા એ પણ એમનું ખૂબ માન હતા, માન આપતા હતા અને એમના ઇલેક્શનમાં પણ એમને ખૂબ મદદ કરી હતી. એ કહે છે કે જ્યારે ઇલેક્શન લડ્યા દાંતાનું ત્યારે એ સમયે પાંત્રીસ હજારનો એમને ખર્ચો થયેલો અને એ પાંત્રીસ હજાર ભરવા માટે એમની જોડે પૈસા નહોતા અને એ પૈસા જ્યાં ત્યાંથી ભેગા કરી અને પછી ધીમે ધીમે રહીને બધાને પૈસા એમને ચૂકતે કર્યા હતા. અને આજે પણ એમના મિત્રોને ખબર છે કે આટલો ખર્ચો થયો હતો. તો અત્યારના ઇલેક્શનમાં કેટલો ખર્ચ થાય છે અને ત્યારે કેટલો થતો હતો એ આપણે જોવા જઈએ તો આપણે જાણી શકીએ કે અત્યારની રાજનીતિ બહુ મોંઘી થઈ ગઈ છે. લોકોએ પણ ક્યાંક સમજવું પડશે કે નેતાને જેટલો ખર્ચ થશે એટલું જ એ બર્ડન આવનારી પેઢીઓને કે એમને જ આવનારા ભવિષ્યમાં જોવાનું હોય છે. દાદાની વાત કરીએ તો એમના અનેક કિસ્સાઓ છે. એમાંનો એક કિસ્સો કે મેં જ્યારે દાદાને પૂછ્યું કે દાદા તમે ચેલા દાદાને પૂછ્યું કે તમે લોકો કઈ રીતે પ્રચાર કરવા માટે જતા, તો કે એ સમયે અમે ઊંટ લારી લઈને જતા. તો કરશનભાઈ રાવળ કરી અને એમના એક મિત્ર હતા જેમના ઊંટિયા ઉપર બેસી અને એક ગામથી બીજા ગામ આ લોકો પ્રચાર કરવા માટે જતા હતા. અને એ સમયે રાત્રિના જવું એ બધું થોડું જંગલ વિસ્તાર હતો તો થોડું પ્રોબ્લેમ વાળું હતું. તો આ રીતનું એમનું એક સંઘર્ષ રહ્યું. અને ઘણા સમાજો જે તે સમયે અમુક પાર્ટી જોડે સંકળાયેલા હતા અને આજના સમીકરણો અલગ છે એ બધું આપણે આજે જાણીએ છીએ, પરંતુ એ સમયને આજને આપણે મૂલવી અને આવનારા ભવિષ્યની ચિંતા કરીએ તો વધુ યોગ્ય રહેશે. વિડીયોના અંતે હું એટલું જ કહીશ કે એમના પૌત્ર ભરતભાઈ કરેણે મને આ બધી માહિતી પૂરી પાડી, એમના ફોટોગ્રાફ્સ, એમના કાર્યો એમના મિત્રોને મળાયા, એ માટે ભરતભાઈનો હું ખૂબ ખૂબ આભારી છું. ભરતભાઈ આજે પ્રદેશ કોંગ્રેસ સમિતિમાં સભ્યપદ છે અને કિસાન સંઘના પણ એક આગેવાન છે અને પોતે પણ ખેડૂત નેતાની એક છાપ ધરાવે છે. તો ભરતભાઈને પણ આપણે ખૂબ ખૂબ અભિનંદન આપીએ કે એમનું રાજકીય કદ ધીમે ધીમે આગળ વધે અને રાજકીય કદ વધે અને એમની સફર ધીમે ધીમે આગળ વધે. તો ભરતભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર બનાસના બનાસનો રંગ ટીમ તરફથી, અને આપ સૌ શ્રોતાઓએ મને શાંતિથી સાંભળ્યો એ માટે આપનો આભાર. જય હિન્દ, જય ભારત.